નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુબીર તાલુકાના બરડીપાડા ખાતે આવેલ BSNL ટાવરમાં 2Gના નેટવર્ક ન મળતું લોકો હેરાન પરેશાન. 4Gના ઉપકરણો લાગી ગયા પણ ચાલુ કરવાવાળું કોઈ નથી. ઓનલાઈન કામ માટે 5 કિલોમીટર દૂર જીઓના નેટવર્કમાં જવું પડે છે અને ટાવર ન હતો પણ જીઓના નેટવર્કમાં જઈને કામ થતું હતું અને હાલમાં BSNL ટાવરની સુવિધા છે તેમ છતાં જીઓના નેટવર્કમાં જવું પડે છે. 4G ક્યારે ચાલુ થશે તેની કોઈ ગેરંટી નથી, કારણ કે BSNL management કરતા અધિકારીઓ ભર નિદ્રામાં છે. ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં આવેલ ગામોના જાગૃત યુવાનોએ મોબાઈલ ટાવરની માંગણી માટે સરકારને આવેદનપત્ર આપ્યું હતું, જેની નોંધ લઈ સરકાર દ્વારા BSNL tower ઊભો કરવામાં આવ્યો છે. પરંતુ આજે ડિજિટલ જમાનામાં પણ ઉપરોક્ત BSNL tower 2G નેટવર્કથી સજ્જ, જ્યાં જીઓ વીના મોબાઈલ ટાવરો છે ત્યાં લોકોનો લાભ લઈ રહ્યા છે અને અહીં તો લોકો હજુ પણ નેટવર્કથી વંચિત છે. માંડ 2G network પકડે છે, જેનાથી કોઈ પણ પ્રકારની ઓનલાઈન કામગીરી થઈ શકતી નથી, જેથી લોકો પરેશાન છે અને 20 દિવસ પહેલા જ ઉપરોક્ત મોબાઈલ ટાવરમાં 4G ઉપરોક્તના સાધનો ફિટ કરવામાં આવ્યા છે. હજુ સુધી 4G network પકડાતું નથી અને ડાંગ જિલ્લામાં BSNL mobile ટાવરનું મેનેજમેન્ટ કરનાર અધિકારીઓ પોતાની ઓફિસે 4G 5Gનો લાભ લઈ રહ્યા છે, પરંતુ ગામડાના લોકો માટે સુવિધાઓ પૂરી પાડવામાં ખૂબ જ બેદરકારી રાખી છે. જો 4Gના ઉપકરણો BSNL ટાવરમાં લગાવી દીધા હોય તો 20 દિવસ પછી પણ કેમ 4G નહીં પકડાતું? BSNL management કરનાર આળસ ખંખેરી નાખે અને લોકોને સુવિધા પૂરી પાડવા કામ કરે એ જ લોકમાંગ ઉઠી છે. Reporter Ramesh Mahala, Tehelka News, Dang.